Live news twenty four ચેનલના અહેવાલ બાદ ગૌરક્ષકોએ ઔરંગા નદી કિનારેની ખંડિત મૂર્તિઓનું નદીમાં વિસર્જન કર્યું. વલસાડની ઔરંગા નદી કિનારે વડના ઝાડ પાસે ભગવાનના તૂટેલા ફૂટેલા ફોટા અને ખંડિત મૂર્તિઓ તેમજ લાકડાના મંદિરો વડ પાસે મૂકી ગયા બાદ લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલના અહેવાલ પછી વલસાડના ગૌરક્ષકોએ ખંડિત થયેલી મૂર્તિ અને ફોટાને ઔરંગા નદીના પાણીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. ભક્તો દ્વારા ધાર્મિક સ્થળો કે તીર્થ સ્થળેથી યાદગીરી રૂપે લાવી ઘરમાં, મંદિરમાં રાખવામાં આવેલા ભગવાનના ફોટા, ભગવાનની મૂર્તિ કે લાકડાના મંદિરો મૂક્યા બાદ તેમાં ઉદય કે અન્ય કોઈ કારણસર ફાટી જવા, તૂટી જવા, ભગવાન, માતાજી અને પોતાના ગુરુના ફોટા કે પોતાના માતૃપિતૃ કે પોતાના પરિવારના મોભી સદસ્યોના ફોટા બગડી જતા તેને નદી કિનારે કે અન્ય એકાંતવાળી જગ્યામાં ફેંકી કે મૂકી જતા હોય છે. ત્યારે વલસાડ શહેર તેમજ આજુબાજુના નજીકના ગામોમાં આવેલા ઘરો, મકાન, ફ્લેટ કે મંદિરમાં રાખવામાં આવેલા ભગવાનના ફોટા, મૂર્તિ કે લાકડાના મંદિરો તૂટી જતા કે ખંડિત થતા તેને વલસાડના જૂના ઔરંગા બ્રિજ ગણેશ વિસર્જનના ઓવારા પાસે આવેલા વડના થડ પાસે મૂકી જતા ત્યાં મોટી સંખ્યામાં ખડકલો જોવા મળ્યો હતો. ઢગલાબંધ ફોટા જોઈને ઉપરથી ભગવાનને વિચાર આવતો હશે કે મારા ભક્તો જુઓ, મારે નીચે કેવી દશા કરે છે. તે અંગેનો સચોટ અહેવાલ live news twenty four channel પર પ્રસિદ્ધ થતા વલસાડ ગૌરક્ષક ટીમ દ્વારા વલસાડના ઔરંગા નદી બ્રિજના વડ પાસે મૂકવામાં આવેલા ભગવાનના ફોટા, મૂર્તિ, લાકડાનું તૂટેલા મંદિરને ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક ઉંચકી તેને ઔરંગા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું.
મારું નામ રતનસિંહ રાજપૂત કારાણી. અમે વલસાડ ગૌ સેવા કરીએ છીએ, અમે સાથે મિત્રો મળીને. આજે કાલે અમને ટ્વેન્ટી ફોર લાઈવ ન્યૂઝના ન્યૂઝથી અમને જાણવા મળ્યું કે ઔરંગા પિચિંગ પર ગણપતિ વિસર્જન થાય છે. ત્યાં કણે એક વડ નીચે અને આજુબાજુ દિવાલમાં ઘણા બધા હિન્દુ ધર્મના આપણા દેવતાનો દેવોને મૂર્તિઓ રાખેલી હતી. તેના હિસાબે અમે ગૌ સેવક તમારા શક્તિસિંહ, શામજીભાઈ પ્રજાપતિ, પ્રફુલભાઈ અને આદિત્ય અમે સાથે મળીને સવારે આઠ વાગ્યાથી કરીને અગિયાર વાગ્યા સુધી બધી મૂર્તિઓ અહીંયા અમે નદીમાં પધરાવી દીધી છે. અને જેથી કરીને હવે બીજી વખત આવા કોઈ પણ વલસાડના આપણા કોઈ પણ ભાઈઓ બહેનોને જણાવવાનું કે અહીંયા કોઈ પણ ભગવાનની મૂર્તિ આ જગ્યા પર રાખવી નહીં. તમામ આપણા હિન્દુ સમાજને, સંગઠનને જાણવા કોઈ એટલું જ કહું છું કે અહીંયા કોઈ પણ ભગવાનની મૂર્તિઓ આ રીતના આપણું દુઃખ થાય એ બાબતે અહીંયા કોઈને મૂકવી નહીં.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.